પાટણ જિલ્લાના સમી તાલુકાના બાબરી ગામ ખાતે અયોધ્યા રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બાબરી ગામ ખાતે ગામના પૂર્વ સરપંચ બાબુજી ઠાકોર ઉર્ફે દેવરાજભાઈ, અન્ય ગ્રામજનો દ્વારા અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર ગ્રામજનો ભક્તિમય વાતાવરણ બન્યું હતું અને રામમય બનવા પામ્યું હતું. તો આ પ્રસંગે બાબરી ગામ ખાતે આવેલ રામ મંદિર ખાતે યજ્ઞનું આયોજન, ભજન અને ભોજન સાથે સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તે સમગ્ર ગ્રામજનો મોટી સંખ્યાની અંદર બાઇક રેલી, ભવ્ય શોભાયાત્રા, જય શ્રી રામના નારા સાથે મોટી સંખ્યામાં લોકો શોભાયાત્રાની અંદર જોડાઈ. અયોધ્યા ખાતે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વર્ષો બાદ ભવ્ય મંદિર બનાવી તેનું ભવ્ય ઉદ્ઘાટન થઈ રહ્યું છે. તો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.